જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો ઘણા વિદ્યાર્થી મિત્રોને ઓજસની વેબસાઇટ ઉપરથી કોલ લેટર ડાઉનલોડ થઈ રહ્યા નથી, તો આ એપ દ્વારા તમે પણ ડાઉનલોડ કરી શકો છો કોલ લેટર. તો આ ઓજસની ઓફિશિયલી વેબસાઇટ છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો કોલ લેટર, જે અમારા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દેવામાં આવશે. તો આ ઓજસ, ત્યાર પછી અહીંયાથી હોલ ટિકિટનું ઓપ્શન છે, ત્યાં આપવાનું છે ઓકે. ત્યાર પછી અહીંયાથી સિલેક્ટ કરવાનું છે ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ, પીએસઆઈ અને તથા લોકરક્ષક કેડર. ત્યાર પછી અહીંયાથી તમારે કન્ફર્મેશન નંબર એડ કરવાનો છે અને અહીંયા જન્મ તારીખ એડ કરવાની. ત્યાર પછીની કર્યા પછી તમારે આ રીતના એક સબમિટ બટન ઉપર ઓકે આપવાનું છે. તો આ રીતના તમે જોઈ શકો છો, આ ભાઈનું આવી ગયું છે. તો રોલ નંબરને બધું આવેલું છે અને અહીંયા સેન્ટર નામ એટલે કે એક્ઝામ ડેટ કઈ તારીખે છે, બાર એક બે હજાર પચીસ, અને કઈ જગ્યાએ સેન્ટર ફાળવવામાં આવેલ છે, તો કે રાષ્ટ્રીય વીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય એટલે કે જુનાગઢ ખાતે ફાળવવામાં આવેલું છે. તો આ એપ અમારા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દેવામાં આવશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. જો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.